જય માતાજી, જય ગુરુદેવ. તો આજે મારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે આવ્યા છીએ આજે કપા નીંદવા. તો જો બુશર્ટને એવું પહેરી લીધું છે, તો હવે શરૂઆત કરી દેવી નીંદવાની, કેમ કે કપા નીંદવાનો છે. તમને કપા આવડો આવડો થયો છે, તમને બતાવું છું. આવડો આવડો કપા થયો છે અને ખડ થોડું થોડું છે. જો મિતના પપ્પા હાથી હાકે છે. જો અમે એટલે પહોંચી ગયા છે હાથી હાંકતા હાંકતા, અને હું એકલી એકલી નીંદીશ. તો હાલો નીંદવા માંડું. તો જો બે ત્રણ સા નીંદી નાખ્યા છે, એટલા સા નીંદા બે ત્રણ, અને હવે જાવી છીએ અમે ઘરે. તો જો હવે હું ઘરે જાઉં છું, કેમ કે આજે અષાઢી બીજ છે એટલે થોડીક વહેલા જ આવશું, કેમ કે રામાપીરની પ્રસાદી બનાવવી પડશે ખીરની, એને ધરાવીશ, એટલે થોડીક વહેલી જ આવશું. દી ઘણો છે હજી તો, પણ વહેલા મેં બંધ કરી દીધું છે. જલ્દી જલ્દી નવરી થઈ જાવ એમ. તો વહેલા મેં બંધ કરી દીધું છે નીંદવાનું, નકર તો મોડા લગીને મેં નીંદવી. તો જો હું જાઉં છું ઘેરે, હાલીને જવાનું છે, કેમ કે હજી મિતના પપ્પા હાથી હાંકે છે, એ થોડાક મોડા આવશે અને હું જાઉં છું. જો હાલીને જવાનું છે, અહીંયા ઘણી વાડી આવી છે, 1.5 કિલોમીટર જેટલી આગી છે, હાલીને જવાનું છે, એટલે અડધી કલાક જેટલું ટાઈમ વયો જાહે. તો જો હાલીને જાઉં છું. હવે ગામમાં આવી ગયું છે અમારું. જો ગામમાં પહોંચી ગઈ છું, હમણાં ઘરે પહોંચી જઈશ. અડધી કલાક થઈ હાલતા મારે. તો જો ગામમાં પહોંચવા આવી ગઈ છું. અમિત તો હાણા વતર ગયો તો ને? ક્યારે આવ્યો?
હમણાં.
ઠીક. ત્યાં જો અમારા અમિત ને બધા ગયા હતા હાણા વદર હાલીને, અને હજી આવ્યા છે બધા, થોડીક વાર થઈ. ક્યારે આવ્યા?
હમણાં.
છે, થોડીક વાર થઈ છે, એ કે હમણાં આવ્યા છીએ. તો જો મિત ને એના ભાઈ બંધો બધા ગયા હતા હાણીના વદર રામાપીરના દર્શન કરવા. આજે અષાઢી બીજ હતી એટલે તો બધા હાલીને ગયા હતા, કેમ કે બધા હથવારો હતો એટલે હાલીને ગયા હતા. મારે જવાનું હતું પણ પછી મારે બંધ રહ્યું, મોડું થઈ ગયું હતું એટલે હું કાંઈ ગઈ નહીં. પછી હું વાડીએ વહી ગઈ હતી નીંદવા. અને બપોરે રામાપીરનું અહીંયા મંદિર છે તો ત્યાં જમવાનું હતું, એટલે બપોરે એમ જમવા ગયા. પછી જમીન પાછી હું વાડીએ વહી ગઈ હતી નીંદવા. અને હવે હું રામાપીરની ખીર બનાવી નાખું, એમને ઝારવા. આજ બીજ છે એટલે ઝારવું પડશે ને છે, એટલે અહીંયાના પણ દર્શન કરવા જવાનું છે. અહીં કહેવા આવ્યા છે, પણ હું તો ઘરે હતી નહીં, પણ અમિતને એ બધા આવી ગયા હતા, એને કહીને ગયા છે કે રામાપીરના દર્શન. તો મારા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને તમારા બધાના સાથથી હું આગળ વધતી રહું એવી આશા રાખું છું. તો મને આવી જ રીતે સપોર્ટ આપતા રહેજો. તો હાલો હાલો હું ખીર બનાવી નાખું.
જો હવે હું જાઉં છું રસોડામાં. તો જો હું બનાવી નાખું હવે ખીર. તો જો આપણી ખીર બની ગઈ છે રામાપીરની. આ રીતની જો ખીર બનાવી નાખી છે અને પૂરી પણ બનાવી નાખી છે. અને શાક જો હજી મૂક્યું છે બટેટાનું, સડે છે. ત્યાં હું દીવાબત્તીને એવું કરી નાખું. પછી દીવાબત્તી કરી અને રામાપીરને થાળ ધરવી દઉં. પછી દર્શન કરવા જવાનું છે એમ. તો જો રામાપીરનો થાળ તૈયાર થઈ ગયો છે અને દીવાબત્તી પણ થઈ ગયા છે. જો દીવાને એવું કરી નાખ્યું છે, અગરબત્તીને એવું બધું. અને હવે રામાપીરના ફોટા આગળ એનો પ્રસાદ ઝારી લઉં. તો જો થાળ ધરવી દીધો છે, દીવાબત્તીને એવું બધું ચાલુ છે. તો રામાપીરને જ્યોત ચાલુ થઈ ગઈ છે. તો જો દીવાબત્તી કરી નાખ્યા. તો જો ખીર બનાવી નાખી, પૂરી બનાવી નાખી, દીવાબત્તી થઈ ગયા, રામાપીરને થાળ પણ ધરી દીધો. અને હવે અમે જ આવી છીએ રામાપીરના દર્શન કરવા. કરવા આવજો. તો જો અમે નવરી થઈ ગઈ છું, તડામાર થઈ છે, કેમ કે વાડીએ ગઈ હતી નીંદવા અને આવી હાલીને અને પછી આવીને હઠ રાંધવા માંડી, એટલે બહુ ઝડપ કરી અને બધું બનાવી નાખ્યું છે જલ્દી જલ્દી. અમે નવરી થઈ ગઈ છું, તો હાલો અમે આવી છીએ રામાપીરના દર્શન કરવા. તો જો અમે આવી ગયા છીએ અહીંયા રામાપીરના દર્શન કરવા માટે, પાટમાં દર્શન કરવા આવ્યા છીએ. તો આમના ઘરે જાય છે. જો જો ભાઈ છોકરી છે એમની, તો આ એના ભાભી છે. જો આ બધી છોકરી એની છે અને આ એના બા છે, તો આ એના ભાભી છે. જો આ બધા છે અને અમે અહીં બેઠા છીએ. બધું ડેકોરેશન એવું બધું ચાલુ છે એટલે વાટે બેઠા છીએ રામાપીરના દર્શન કરવા. હમણાં તમને એનો વિડીયો પણ બતાવીશ. અને જો એના ઘરે પોપટ ને એવું બધું છે, તો એવું બધું હું તમને બતાવું છું. તો જો આ વિદેશી પોપટ છે, પાળેલા છે, બે પોપટ છે, પણ એક જો આમાં ગરી ગયો છે, નીકળતો નથી. જો આમાં છે એક પોપટ, આમાં છે એક પોપટ અને એક પોપટ અહીં બહાર બેઠો છે. જો નહીં નીકળે હવે ઈ. જો આમાં છે, ન નીકળે હવે. તો જો એક પોપટ તમને બતાવું છું અત્યારે બહાર છે ઈ. જો અહીંયા છે વિદેશી પોપટ. અને એક તો જો આમાં છે, એ નીકળતો નથી, કોઈ ગયો છે, અંધારું છે ને એટલે. તો જો બધા બેઠા છે અહીંયા, જો બધા અહીંયા બેસી ગયા છે, જો બધા, જો બધા રહ્યા. અંધારું બહુ પડે છે. જો આ બધી છોકરીઓ છે.
બોલો છે ડોકાઈ છે કાઢે. જા બધા જો ભાઈ છોકરા આ બધા જો. અને એ બધા તૈયાર થઈ થઈને બેઠા છે વાટે. અમે જઈશું બારા. તો જો રામાપીરનો ઉત્સવ ઉજવે છે અષાઢી બીજનો. તો જો આ બધું ડેકોરેશન કર્યું છે, બહુ સરસ આ ડેકોરેશન કર્યું છે. જો બધે ફુગાને એવું બાંધ્યું છે, જો આ રીતનું, જો આ રીતનું. અને આ રીતનું જો. તો જો કેક પણ લાવ્યા છે બધા ઉત્સવ ઉજવવા હાટુ થઈને.
ફુહારો લઈને મારી માથે
હવે જો કેક ને એવું બધું લાવ્યા છે અને ડેકોરેશન સારું કર્યું છે. જો આ રીતનું. બહુ સરસ ડેકોરેશન કર્યું છે રામાપીરનું. જો આ બધા અહીંયા ભેગા થયા છે રામાપીરના દર્શન કરવા હાટુ થઈને. બોલો, શું કરે છે? જો અહીંયા બધા આખો ઘર પરિવાર છે એનો બધો. જો આ એના ભાઈઓ ને એના ભાઈના છોકરા. તો જો આ બીજા અહીંયા બેઠા છે. જો આ બધા બેઠા છે.
દિલમાં દુખાય કોણ છે?
જો આ બીજ ઉજવે છે એટલે કેક ને એવું બધું લાવ્યા છે. જો તાળી પાડો. હા, જો આ બધું લાવ્યા છે. જો આ બધું. તો હાલો બધા કેક ખાવા અને રામાપીરની પ્રસાદી ખાવા.
હાલો બધા કેક ખાવા. હા, આવ્યા.
રૂપિયાને ખવાઈ દે. રૂપિયાને ખવાઈ દે.
રોશની વિડીયો ઉતારે.
તો જો બધા કેક કાપે છે અને ખાશે બધા.
આ ફોટા.
હમ.
હા.
મને કહેજો ઉગડે બોલ.
હા.
ફુહારા વાળા. આમ જો અહીંયા.
ને બધા કેક ખાય છે બે.
ઊભા રહેજો. બસ. હાઈ લાગ્યું.
જો જો બેનો બેનો બે કેકો ખાય છે અને ખવડાવે છે. આને કેક બહુ ભાવતી લાગે છે. જો એ તો બધા લળિયા લળિયા ઉતારે છે. જો પરસાદી બધા.
બધા ખાવા.
બધા કેક ખાય છે.
મારે
તો જો દર્શન કરી લીધા છે રામાપીરના. હા. જો બધા દર્શન કરે છે. તો રામાપીર અષાઢી બીજ હતી એટલે ઉજવી, અષાઢી બીજ ઉજવી છે એટલે બધા દર્શન કર્યા. જો ફુગા ફોડવા હાટુ થઈને બાંધે છે બધા.
બીજો તો ખાય છે હવે.
કોણ ફોડી શકે છે કોને ખબર.
એમ ન ફૂટે ઈ. એને એકદમ એક બીજા ગમે બે લાવ એટલે એમ લાવો.
આ રૂપિયા બે હાથો ખંભે.
અભલા સિંહ જાય છે ફોન.
ઉભા રે, ઉભા રે, હું ફોન કરું. આગળ જાઓ.
કેટલી વિડીયો ચાલુ છે?
માઇકલ, એક માઇલ હાટું રહેવા દે. અરે, અરે, ઉભા રહ્યો. માઇકલ, એક રહેવા દે.
તો બધા બાથે છે, ભેગા ફોડવા હાથે તો.
ઊભો તો ખરા પણ.
જો બધા ફોડે. તો બધા પ્રસાદી ખાવા રામાપીરની પ્રસાદી.
લેબલ.
જો બધા પ્રસાદી, હાલો બધા પ્રસાદી ખાવા. ઓલી કેવું કરે એને? ચા પીવે છે બધાય, ચા બનાવી છે તે. હાલો ગરમા ગરમ ચા પીવા, કડક મીઠી મસ્તીની ચા છે. તો જો અમે દર્શન કરી અને ઘરે બેવાસી, હાન પડી ગઈ છે એટલે હવે હુઈ જવી. જય માતાજી, જય ગુરુદેવ.